હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
આજે આપણે બનાવીશું tiffin recipe. તો સોમવારથી શનિવાર માટે શું બનાવવું અને એકદમ સરળથી ફટાફટ બની જાય એવી રીતે આજે સોમવારથી શનિવારના આપણે શાક બનાવીશું. તો એકદમ સરળ અને ફટાફટ બની જાય એવા શાક છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ એવા અને એકદમ અલગ અલગ રીતે આપણે આજે tiffin recipe બનાવીશું, શેર કરીશું.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો સૌપ્રથમ આપણે પહેલાં chori nu shaak બનાવીશું. તો મેં ચોરી છે એ થોડી કૂણી અને થોડી બીવાળી એવી લીધી હતી, તો સમારી અને ધોઈ અને કોરી કરીને સાફ કરીને જ લીધી છે પહેલેથી જ, કેમ કે આપણે ટિફિન બનાવવાનું હોય તો પહેલેથી તૈયારી કરવી પડે. તો તૈયાર ચોરી મેં પહેલેથી જ સાફ કરીને રાખેલી છે. તો હવે સાઈડમાં રાખી દઈશું અને ગેસ પર કુકર રાખી દીધું છે. કુકરની અંદર 3 ચમચી જેટલું આપણે તેલ નાખી દેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે અહીંયા અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. જો તમને લસણ પસંદ હોય શાકમાં તો આ જગ્યાએ તમે લસણની કળીઓ કે લસણની પેસ્ટ પણ વાપરી શકો છો. મેં અહીંયા લસણનો ઉપયોગ નથી કર્યો. 1 ચમચી જેટલું મેં અહીંયા આદુના ઝીણા કટકા કરીને નાખ્યા છે, જેથી શાકમાં સુગંધ અને સ્વાદ બંને સારા આવે. 1/4 ચમચી જેટલી હળદર નાખી છે અને હવે આપણે ચોરીને શાકની તેલની અંદર નાખી દેવાની છે. પહેલાં આપણે તેલની અંદર ચોરી છે એમને 2 મિનિટ જેવું સાતડી લેવાની છે, ત્યાર પછી આપણે બીજા મસાલા કરીશું. તો આ પ્રોસેસથી તમે શાક બનાવશો તો તમારા શાકનો કલર પણ સારો એવો આવશે અને ટેસ્ટ પણ સારો આવશે. તો આપણે હવે એની અંદર ટમેટું નાખીશું. ટમેટું બિલકુલ ઓપ્શનલ છે, તમને જો પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને બટેટાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે અહીંયા અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને બધા જ મસાલાને સારી રીતે કુકર શાક સાથે મિક્સ કરી અને કૂક કરવાના છે 2થી 3 મિનિટ જેવું. જો તમને આપણે અહીંયા સાદા જ મસાલાનો ઉપયોગ કરીશું, જે ઘરમાં રહેલા હોય એટલા એવા જ, અને 2થી 3 મિનિટ આપણે આ રીતે કૂક કરી લેવાનું છે શાકને સારી રીતે તેલ ઉપર દેખાય એ રીતે. પછી જ આપણે એની અંદર પાણી નાખવાનું છે, નહીંતર કેવું શકે તમારું શાક છે એટલું સરસ નહીં બને અને કલર પણ શાકનો સારો નહીં આવે. તો હવે અહીંયા મેં અડધો કપ પાણી લીધું છે, પાણી નાખી દઈશું અને તમે જોઈ શકશો કે થોડી વારમાં તેલ છે એ ઓટોમેટિક ઉપર આવી જશે. એનો મતલબ કે આપણું જે શાકનું અગાઉ વઘાર કર્યો એ પ્રોપર થયો છે. તમે જો તેલ ઉપર દેખાય છે તો આપણો શાકનો વઘાર છે એકદમ પ્રોપર થયો છે. તો હવે કવર કરી દઈશું અને 3થી 4 વિસલ થવા દેવાની છે મીડિયમ ફ્લેમ પર. 4 વિસલમાં તો ચોરી છે એકદમ સરસ રીતે કૂક થઈ જશે અને એનું પ્રેશર નીકળી જાય ત્યાર પછી જ આપણને ઢાંકણ ખોલી અને શાકને ચેક કરી લેવાનું છે. તો ટિફિનના શાક હોય એટલે આપણે રસાવાળું નથી બનાવતા, પરંતુ જો તમારે ઘરમાં ખાતા હોય રસાવાળું બનાવતા હોય તો પાણીનો ઉપયોગ થોડો વધારે કરવાનો.
તો તમે જોઈ શકો છો કે શાક છે એકદમ સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે અને આપણે ચેક કરી લઈશું તો સરસ બફાઈ ગયું છે. તો આપણું ચોરીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરળ, સિમ્પલ અને ઘરમાં જ રહેલા મસાલામાંથી આપણે શાક બનાવ્યું છે અને કલર પણ તમે જોઈ શકો છો એકદમ સરસ આવ્યો છે. પહેલેથી વઘારમાં જ આપણે સારી રીતે શાકને વઘાર સાથે કૂક કરીએ તો શાકનો કલર છે એકદમ સરસ આવે છે અને ટેસ્ટમાં પણ સારું લાગે છે. તો તૈયાર છે આપણું ચોરીનું શાક. હવે આપણે શાક છે એ થોડું ઠંડુ થાય એટલે આપણે ટિફિનમાં ટ્રાન્સફર કરી દઈશું બાઉલમાં. તો હવે આપણે ટિફિનનો બાઉલ છે એમાં શાકને ટ્રાન્સફર કરી દઈશું. તો તૈયાર થઈ ગયું છે આપણું લીલી ચોરીનું આજનું ટિફિનનું શાક. હવે આપણે બીજા શાકની તૈયારી કરવાની છે. તો રોજ આપણે વિચારતા જોઈએ છીએ કે રોજ રોજ કયા શાક બનાવવા, તો દરરોજ આપણે અલગ અલગ શાક હોય છે. તો આજે આપણે હવે બીજું શાક લઈશું ભીંડાનું. તો અહીંયા ભીંડાને પણ મેં એ રીતે ધોઈ પહેલેથી સાફ કરી અને સમારીને રાખ્યા છે. તો મેં અહીંયા 250 ગ્રામ ભીંડા લીધા છે અને ભીંડા આપણા છે એકદમ સરસ એવા ક્લીન જોઈને લેવાના કે અંદર કંઈ ના હોય એ રીતે સમારવાના. તો હવે <coughs> સાઈડમાં રાખી દઈશું. ગેસ પર પેન રાખી દીધી છે. ગેસની ફ્લેમ અત્યારે મેં લો ટુ મીડિયમ રાખી છે અને અંદર 3 ચમચી જેટલું તેલ નાખ્યું છે. અડધી ચમચી જીરું અને અડધી ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી હળદર નાખી અને ભીંડાને આપણે નાખી દઈશું. ભીંડાને આપણે પહેલાં તેલમાં સાતળવાના છે જેથી તેની એની ચીકાશ છે એ દૂર થઈ જાય. તો પહેલાં આપણે મિક્સ કરી દઈશું સારી રીતે તેલ સાથે ભીંડાને. અને આપણે આ રીતે ભીંડાનું શાક બનાવીએ તો એમાં ચીકાશ રહેતી નથી. અને ભીંડાને પહેલેથી ધોઈ અને સમારીને રાખી દીધા હોય તો પણ ભીંડાને શાક બનાવવામાં કંઈ પ્રોબ્લેમ નથી આવતો, શાક સરસ જ બને છે. અને ટિફિનમાં આપણે સવારમાં વહેલી ભાગદોડ હોય છે એટલે આપણે આ રીતે આવા શાક હોય તો વહેલા સમારીને અથવા તો સાંજે જ સમારીને ફ્રીજમાં રાખી દેતા હોઈએ છીએ. તો 2 મિનિટથી 3 મિનિટ જેવો સમય આપણે તેલમાં મીડિયમ ફ્લેમ ઉપર સાતળવાના છે. તો તમે જોઈ શકો છો ભીંડા સરસ રીતે સતળાઈ ગયા છે. તો હવે અહીંયા મેં એક ટમેટું સમારીને લીધું છે, એ નાખી દઈશું. તમને ટમેટું પસંદ ન હોય તો સ્કીપ કરી દેવાનું, પરંતુ આ રીતે ભીંડા ટમેટાનું શાક અમારે કાઠિયાવાડમાં બનતું હોય છે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સારો એવો આવે છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી જેટલો આમચૂર નાખીશું. આમચૂરથી શાકની ચિકાસ અને નો ટેસ્ટ બંને સારા આવે છે. જો તમને લીંબુ પસંદ હોય તો તમે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ અમે આમચૂર વાપરીએ છીએ એટલે મેં આમચૂરનો ઉપયોગ કર્યો છે. તો શાક છે એ ચિકાસ બિલકુલ નહીં રહે અને ટેસ્ટમાં પણ સારું એવું લાગે છે. તો સારી રીતે પહેલાં આપણે મિક્સ કરી દેવાનું છે બધા મસાલા અને ભીંડાને. ત્યાર પછી આપણે હવે કવર કરી દઈશું જેથી કરીને શાકના મસાલા છે એકદમ સરસ રીતે શાક સાથે ચડી જાય. તો 3થી 4 મિનિટ જેવો સમય આપણે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર રાખવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ તેલ પણ સરફેસ ઉપર દેખાવા લાગ્યું હતું. તો આપણું ભીંડાનું શાક છે એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે.
અને ટમેટાં પણ સરસ સોફ્ટ થઈ ગયા છે, ચિકાસ બિલકુલ નથી. તમને નજીકથી હું બતાવી દઉં છું કે શાક આપણું એકદમ સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે. અને મીઠાનું પ્રમાણ તમારે ચેક કરી લેવાનું, વધારે ઓછું લાગે તો ઉપરથી તમે નાખી શકો છો. ભીંડાના શાકને આપણે ટિફિન બાઉલમાં ભરી દઈશું. તો આપણું એકદમ સરસ એવું ટિફિન શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને શાક બધા મેં ઝડપથી બને એવા જ બનાવ્યા છે. અમુક શાકમાં જ 7થી 8 મિનિટનો સમય લાગે છે. તો આપણું ટીપ તૈયાર છે, ભીંડા અને ટમેટાવાળું શાક. તમને મારી શાકની રેસીપી કેવી લાગી એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ભીંડાનું શાક કેવું લાગ્યું એ જણાવજો. હવે આપણે ત્રીજા શાકની તૈયારી કરીશું. તો મેં અહીંયા ચણા છે ઓવરનાઇટ પલાળીને રાખ્યા હતા, તો સરસ એવા પલળીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝનું બટેકું અને એક ટમેટું નાખીશું, કારણ કે ખાલી ચણાનું શાક હોય તો રોટલી સાથે કોરું લાગે, એટલે આપણે બટેકું નાખીએ તો એનું બાઇન્ડિંગ છે એ સારું એવું આવી જાય. હવે બટેટાની અંદરનો જે ખરાબ ભાગ છે આપણે કાઢી અને એના ફોડવા માપના મીડિયમ સાઇઝમાં સમારી લઈશું અને ટમેટાને પણ એ જ રીતે સમારી અને તૈયાર કરી લેવાનું છે. હવે અહીંયા ગેસ પર મેં કુકર રાખી દીધું છે અને કુકરની અંદર 3 ચમચી જેટલું તેલ નાખી દઈશું આપણે. તેલનું પ્રમાણ મેં ખૂબ જ ઓછું લીધું છે, જો તમને વધારે પસંદ હોય તો તમે વધારે ઓછું તમારે એ પ્રમાણે કરી શકો છો. અડધી ચમચી જીરું નાખ્યું છે, 1 ચમચી જેટલા આદુના ટુકડા કરીને નાખ્યા છે, ચોથાઈ ચમચી જેટલી હિંગ. અને હવે આપણે એની અંદર શાક નાખી દઈશું. જે સમારીને રાખ્યા હતા બટેટા, ટમેટાં અને ચણા એ નાખી દેવાના છે અને સારી રીતે પહેલાં મિક્સ કરી દેવાના છે. તો તમને લસણ પસંદ હોય તો તમારે આ જગ્યાએ લસણની પેસ્ટનો પણ અગાઉ ઉપયોગ કરી લેવાનો. હવે અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું, ગરમ મસાલો 1/4 ચમચી જેટલો, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને ચપટી એટલી સુગર નાખવાની છે, ખાંડ, જેથી કરીને એનો ટેસ્ટ છે એકદમ સરસ આવે અને શાક ગળ્યું પણ નહીં લાગે અને ટેસ્ટ આપણે એકદમ સરસ એવો શાકનો આવશે. તો થોડોક એવો ગોળ અથવા તો ખાંડનો ઉપયોગ તમારે કરવાનો. ફરી આપણે કવર કરી અને થોડીવાર માટે મીડિયમ ફ્લેમ ઉપર જ એને કૂક કરીશું, જેથી કરીને મસાલા છે શાક સાથે એકદમ સરસ રીતે કૂક થઈ જાય. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત એવા કૂક થઈ ગયા છે. તો હવે આપણે પાણી નાખવાનું છે. આ પ્રોસેસ મેન છે. તમે કોઈ પણ શાકમાં આ રીતે શાક બનાવશો તો તમારું શાક સરસ બનશે. હવે એની અંદર આપણે 1 કપ પાણી નાખીશું, કેમ કે ચણાનું શાક છે એટલે પાણીનું પ્રમાણ વધારે જોઈશે. તો કવર કરી મીડિયમ ફ્લેમ ઉપર 7થી 8 વિસલ થવા દેવાની છે. ચણાના શાકને 7થી 8 વિસલ તો થવા જ દેવી પડે. 7થી 8 વિસલ થઈ જાય ગેસ અને પ્રેશર નીકળી જાય પછી આપણે થોડા એવા લીલા ધાણા નાખી અને મિક્સ કરી દઈશું. અને આ શાક છે જેમ ઠંડુ થશે એમ થીક થતું જશે, ઘાટું થઈ જશે રસો, કેમ કે આપણે બટેટા છે અને કઠોળનું શાક છે એ ઠંડુ થતાં ઘાટું થઈ જાય છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે મેશ થઈ ગયા છે, ચણા પણ એકદમ સરસ બોઇલ થઈ ગયા છે, બફાઈ ગયા છે. તો આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે ઠંડુ થાય એટલે આપણે એને ટિફિનમાં ટ્રાન્સફર કરી દઈશું.
તો આ રીતે ચણાનું શાક બનાવશો તો તમારું શાક છે એ બપોર સુધી સારું જ રહેશે અને ખાવામાં પણ એકદમ સરસ એવું બને છે અને સિમ્પલ મસાલામાંથી બનાવ્યું છે આપણે ઘરમાં જ રહેલા. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો તમને ચણાનું શાક કેવું લાગ્યું છે. તો આપણે ફટાફટ બની જાય અને બહુ વાર ન લાગે એવી જ રેસીપી બનાવી છે. તો હવે આપણે ચોથું શાક બનાવીશું બટેટા અને ટીંડોળાનું. તો મેં પહેલેથી જ બટેટા ટીંડોળાને ધોઈ સમારી અને રાખ્યા છે. તો મેં અહીંયા લાંબી ચીરીઓમાં સમાર્યા છે. તમને ગોળ પસંદ હોય તો તમે ગોળ પણ સમારી શકો છો. હવે આપણે ગેસ પર કુકર રાખી દઈશું અને કુકરની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ નાખી દેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ નાખીશું અડધી ચમચી જેટલી. મેં આમ જરૂર હોય એવા જ શાકમાં રાઈનો ઉપયોગ કર્યો છે, બધા શાકમાં રાઈનો ઉપયોગ કર્યો નથી, પરંતુ બટેટા અને ટીંડોળાનું શાક છે એમાં રાઈ સારી લાગે છે તો રાઈ નાખી છે. અડધી ચમચી જીરું, એક ચોથાઈ અડધી ચમચીથી ઓછું એટલી હિંગ અને હવે આપણે એની અંદર tindora બટેટાને સમારીને રાખ્યા છે એ નાખી દેવાના છે. તો બધા શાકને અલગ અલગ આપણે અલગ રીતે વઘાર કરતા હોઈએ છીએ. અમુકમાં રાઈનો ઉપયોગ નથી કરતા, અમુકમાં કરીએ છીએ, અમુકમાં લીમડાનો ઉપયોગ કરતા હોય, અમુકમાં નથી કરતા. તો બધા શાકનો અલગ અલગ ટેસ્ટ હોય છે. તો આ રીતે આપણે આમાં ઉપયોગ કર્યો છે અને તમને લસણ પસંદ હોય તો તમે કરી શકો છો. અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, ચપટી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. રેગ્યુલર મસાલા જ આપણે ઘરમાં રહેલા જ ઉપયોગ કર્યા છે અને ગરમ મસાલાનો પણ અમુકમાં જ ઉપયોગ કર્યો છે, જેમાં ટેસ્ટમાં સારો લાગે એવા જ શાકમાં. બધા શાકમાં ગરમ મસાલાનો પણ આપણે ઉપયોગ કરતા નથી અને બિલકુલ ઓપ્શનલ છે. તમને ન પસંદ હોય તો તમારે સ્કીપ કરી દેવાનો, મસાલાનો પણ ઉપયોગ નહીં કરવાનો. અને આ ગરમ મસાલો હું બજારનો ઉપયોગ નથી કર્યો, ઘરમાં રહેલા જ મસાલાનો ઉપયોગ કરીએ છીએ. હવે વઘાર કર્યા પછી 2 મિનિટ ઢક્કણ ઢાંકી અને આપણે મસાલા સાથે કૂક કર્યું. ત્યાર પછી આપણે એની અંદર 2 ચમચી જેટલું પાણી નાખીશું. તો દરેક શાકને મેં એ જ રીતે કર્યું છે. તમે જોયું હશે કે વઘાર કર્યા પછી આપણે મસાલા સાથે થોડીવાર માટે કૂક કરવાનું, 2 મિનિટ જેવું. 2 ચમચી પાણી નાખી મિક્સ કરી અને હવે કવર કરી દઈશું. તો આપણે ટીંડોળા બટેટાનું શાક છે એકદમ સૂકું બનાવવાના છીએ, એટલે પાણીનો ઉપયોગ નથી કરવાનો, થોડો કરવાનો, જેથી કરીને નીચે કુકરમાં તળિયે બળે નહીં, ચોટે નહીં, એટલા માટે કવર કરી દઈશું અને 2 વિસલ જ લગાવવાની છે. આ શાકને કૂક થતાં બિલકુલ સમય નથી લાગતો, 2 વિસલમાં તો એકદમ સરસ એવું કૂક થઈ જાય છે. વિસલ પ્રેશર નીકળી જાય ત્યાર પછી આપણે ખોલીને ચેક કરી લઈશું કે આપણું ટીંડોળા બટેટાનું શાક છે બનીને તૈયાર થઈ ગયું છે. હું તમને નજીકથી પણ બતાવીશ કે કેવું લાગે છે. એકદમ સરસ એવો કલર આવ્યો છે અને સરસ કૂક થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત જોતાં ખાવાનું મન થાય એટલું સરસ બનીને આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને ગરમ મસાલા મેં ઘરમાં બનાવેલો વાપર્યો છે. તમારે જોવો હોય તો તમે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી દઈશ, તમે ત્યાંથી જોઈ શકશો. હવે આપણું શાક ઠંડુ થાય એટલે આપણે એને બાઉલમાં, ટિફિન બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું.
તો એકદમ મસ્ત એવું tindora batataનું શાક બનીને તૈયાર થયું છે. કાઠિયાવાડમાં આપણે ટીંડોળાનો સંભારો કરતા હોઈએ છીએ, શાક નથી કરતા, પણ ક્યારેક આ રીતે શાક બનાવજો, ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે. અને તમને લસણ પસંદ હોય તો તમારે આ શાકમાં લસણની પેસ્ટ નાખવાની છે, કળીઓ નહીં, પેસ્ટ નાખવાની, જેથી શાકનો ટેસ્ટ સારો એવો લાગે. હવે આપણે પાંચમા શાકની તૈયારી કરીશું. એના માટે મેં બટેટા અને કેપ્સિકમ, 2 બટેટા અને 2 કેપ્સિકમ લીધા છે. બટેટાને મોટા ટુકડામાં સમારી ધોઈ અને લઈ લીધા છે અને કેપ્સિકમને મેં ધોઈ અને સમારીને લીધા છે. તો હવે એને સાઈડમાં રાખી દઈશું અને ગેસ પર પેન રાખી પેનની અંદર 3 ચમચી જેટલું તેલ નાખી દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ નાખી દેવાની છે. અડધી ચમચી જેટલું જીરું, રાઈ ચટકવા લાગે એટલે અડધી ચમચી આપણે જીરું નાખી દઈશું અને ચપટી હિંગ નાખી અને પહેલાં બટેટા નાખવાના છે. આની પ્રોસેસ થોડીક અલગ રીતે આપણે કરીશું, કારણ કે બધું શાક કુકરમાં જેમ મિક્સ નથી કરવાનું, આપણે પેનમાં બનાવીએ છીએ અને કેપ્સિકમનું શાક છે એટલા માટે આપણે અલગ રીતે થોડુંક બનાવીશું. તો પહેલાં આપણે આ રીતે તેલમાં વઘાર કરી અને બટેટા નાખી દેવાના છે અને સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર નાખી દઈશું, જેથી બટેટાનો કલર એકદમ સરસ આવી જાય અને મીઠું નાખવાથી બટેટા છે એ ફટાફટ સોફ્ટ થઈ જશે, ઝાઝો સમય નહીં લાગે. તો પહેલાં સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને કવર કરી અને કૂક કરવાના છે અને બટેટાને થોડા ગોલ્ડન બ્રાઉન જેવા થાય, 80% જેવા આપણે કૂક કરી લેવાના છે, ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે 2થી 3 મિનિટ સુધી કૂક કરવાના છે. તો તમને જોઈ શકશો કે બટેટા છે એ નીચેથી ગોલ્ડન કલરના થવા લાગ્યા છે. એનો મતલબ કે આપણા બટેટા છે સરસ એવા કૂક થઈ ગયા છે. દબાવીને પણ ચેક કરી લેવાનું. તો ફરીથી મિક્સ કરી અને આપણે કવર કરી 2થી 3 મિનિટ રાખ્યા. ત્યાર પછી આપણે જોશું તો બટેટા ઓલમોસ્ટ ઘણા બધા કૂક થઈ ગયા છે, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આપણા બટેટા હવે 80% જેવા કૂક થઈ ગયા છે, બાકીના છે એ બીજી પ્રોસેસમાં થઈ જશે. હવે આદું મેં અડધી ચમચી છીણીને પાછળથી નાખ્યું છે, એટલે પાછળથી એટલા માટે નાખ્યું, પહેલાંથી નાખીએ તો બાદ તેલમાં બળી જાય. હવે ઉપરથી શાક નાખવાના છે એટલે નાખ્યું, એટલે બળશે નહીં અને ટેસ્ટ પણ સારો લાગશે. અને એક ટમેટું મેં અહીંયા મોટા ટુકડામાં સમારીને નાખ્યું છે. પહેલાં એને મિક્સ કરી દઈશું અને હવે આપણે મસાલા કરીશું. તો અડધી ચમચી મેં લાલ મરચું પાવડર લીધો છે, અડધી ચમચી જેટલું ધાણા જીરું, સારી રીતે મિક્સ કરી દઈશું. પહેલેથી જ આપણે મીઠું હળદર તો નાખ્યા જ છે, પરંતુ મીઠું તમને વધારે ઓછું હોય તો પહેલે પછી શાકમાં ચેક કરી લેવાનું. હવે 2 મેં કેપ્સિકમ સમારીને રાખ્યા હતા મીડિયમ સાઇઝના, એ નાખી દઈશું અને મિક્સ કરી દેવાના છે. તો આ શાક છે એકદમ કલરફુલ એવું બનીને તૈયાર થશે. ટમેટાં, બટેકા અને કેપ્સિકમ બધાનો કલર અલગ હોય એટલે શાક છે એકદમ સરસ એવું લુકમાં પણ આવશે અને ટેસ્ટમાં પણ એકદમ મસ્ત બનશે. તો કેપ્સિકમનું શાક ઓલમોસ્ટ આપણે કાઠિયાવાડમાં લોકોને ઓછું ભાવે છે, પરંતુ આ રીતે તમે બનાવશો ને સૂકું શાક તો સરસ લાગે છે. અને આ શાક તમે ક્યારેક બહાર નીકળ્યા હોય તો એક દિવસની પિકનિકમાં પણ આ રીતે સૂકું શાક બનાવીને બટેટા કેપ્સિકમનું લઈ જશો તો પણ સરસ લાગે છે. હવે કૂક કવર કરી 3થી 4 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર આપણે કૂક કરવાનું છે.
ત્યાર પછી આપણે મિક્સ કરી દઈશું. ચેક કરી લેવાનું કે આપણું શાક કેટલું કાચું છે, એ પ્રમાણે આપણે ફરીથી કવર કરી અને કૂક કરવાનું છે. તો હજી થોડું મને લાગે છે કવર કૂક કરવાની જરૂર છે, તો આપણે ફરીથી કવર કરી દઈશું અને 3થી 4 મિનિટ જેવું રહેવા દઈશું. થોડા કેપ્સિકમ સોફ્ટ થયા છે, પરંતુ હજી જોઈએ એટલા પ્રોપર નથી થયા, તો કવર કરી દઈશું અને ફરીથી 3થી 4 મિનિટ જેવો સમય રાખીશું લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર. હવે જોઈ શકો છો કે કવર લેતા જ આપણને ખબર પડે કે કેપ્સિકમનો કલર પણ બદલાઈ ગયો છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે અને બટેટા પણ ચેક કરી લેવાના, સરસ કૂક થઈ ગયા છે. તો આપણું શાક છે એ કૂક થઈ ગયું છે. હવે આપણે અંદર છેલ્લે લાસ્ટમાં આપણે આમચૂર પાવડર અડધી ચમચી અને થોડો એવો ગરમ મસાલો નાખીશું. તો આમચૂર પાવડર નાખવાથી શાકનો ટેસ્ટ છે એમ આ શાકમાં ખૂબ જ સરસ એવો આવે છે, તો જરૂરથી ટ્રાય કરજો. આમચૂર નાખવાનું છે એટલે શાક છે તમારું ખૂબ જ સરસ એવું બનશે. તો તૈયાર થઈ ગયું છે આપણું કેપ્સિકમ બટેટાનું શાક. ઠંડુ થાય એટલે આપણે એને ટિફિન બોક્સમાં ટ્રાન્સફર કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત એવું સૂકું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારું ટમેટા કેપ્સિકમ બટેટાનું શાક કેવું લાગ્યું છે. અને જો આ રીતે દરરોજ અલગ અલગ ટિફિનમાં શાક જાય તો તમારા હસબન્ડને પણ મજા આવે કે રોજ અલગ અલગ શાક, અને એ પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે છેલ્લા શાકની તૈયારી કરીશું. એના માટે મેં અહીંયા ગવાર લીધો છે. ગુવાર છે એ અત્યારે બહુ જ સારો એવો ન મળતો હોય, થોડો જાડો ને એવો મળે છે બજારમાં. તો ગુવાર છે એ આપણે અલગ રીતે થોડુંક શાક બનાવીશું. જ્યારે જાડો ગુવાર બજારમાં મળતો હોય છે ત્યારે એનું શાક આપણે અલગ રીતે બનાવીશું. તો પહેલાં આપણે ગુવારને આખે આખો જ કુકરની અંદર ટ્રાન્સફર કરી દેવાનો છે. કંઈ કાપવાનો કૂટવાનો કશું જ કરવાનું નથી. ડાયરેક્ટ આખો ગુવાર છે એ કુકરમાં નાખી દઈશું અને ઉપરથી આપણે એની અંદર એક ગ્લાસ પાણીનો ભરીને નાખી દેવાનો અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું અને ચપટી હળદર નાખી દઈશું અને કવર કરી દેવાનું. કવર કરીને આપણે 4 સીટી કરવાની છે ગુવારમાં. 4 સીટી થાય એટલે એનું પ્રેશર નીકળી જાય, પછી ચેક કરી લેવાનું. ગુવાર તો બફાઈ જ જવાનો 4 સીટીમાં સરસ એવો બફાઈને ઠંડો થઈ જાય એટલે ઉપરના ભાગમાંથી આ રીતે એક બાજુ સાઈડમાં ખેંચશો એટલે એની જે નસો હોય છે એ નીકળી જશે અને વચ્ચેનો ભાગ આપણે શાકમાં ઉપયોગ કરીશું. તો આ રીતે જાડો ગુવાર હોય ત્યારે આ રીતે અમે શાક બનાવીએ છીએ અને આ શાકમાં એ ખાસિયત છે કે એનો વઘાર પણ નથી કરવાનો. આ રીતે બાફી અને બંને બાજુથી સાઈડમાંથી કાઢી એની રગો કાઢી લેવાની છે અને એને વઘાર્યા વગર જ બનાવવાનો છે. તો હવે તપેલીની અંદર હું અહીંયા સિંગ તેલનો ઉપયોગ કરીશ. આ શાકમાં સિંગ તેલ છે એ કાચું હોય છે એટલે ટેસ્ટમાં સારું લાગે છે. તો 2 ચમચી સિંગનું તેલ વાપરું છું.
અને આ શાક બિલકુલ અલગ છે, પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ એવું બને છે. પરંતુ આ ગુવારનું શાક જાડા ગુવારનું બનાવો તો 250 ગ્રામમાં એક વ્યક્તિ ખાય એટલું જ શાક બને છે. હવે એમાં લાલ મરચું પાવડર અને કાશ્મીરી મરચું બંને નાખ્યા છે. અડધી ચમચી ધાણા જીરું, ટેસ્ટ પ્રમાણે મીઠું અને હિંગ, બધા જ મસાલાને આપણે તેલમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. કાશ્મીરી મરચું આપણે શાકના કલર માટે લીધું છે, કેમ કે વઘાર નથી મારતા એટલે કલર પણ એ તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે લેવાની. અને ગુવારમાં આપણે મીઠું નાખ્યું હતું પહેલેથી, એટલે મસાલામાં થોડું એવું નાખ્યું છે. તમારે ચેક કરી લેવાનું, નહીંતર ખારું થઈ જશે તો ભાવશે નહીં. અને સારી રીતે પહેલાં મિક્સ કરી દેવાનું છે. તો ક્યારેક આ રીતે પણ ગુવારનું શાક બનાવજો, ખૂબ જ સરસ એવું લાગે છે વઘાર કર્યા વગર એમનેમ જ. અને જાડો ગુવાર હોય ત્યારે આપણે શાકમાં લેતા પણ નથી અને હોય તો ફેંકી દઈએ, પરંતુ આ રીતે શાક બનાવશો તો તમે ક્યારેય ફેંકશો નહીં, એટલું સરસ બને છે. અને જો તમારે વઘાર કરવો હોય અને લસણ પસંદ હોય તો તમારે લસણની ચટણી અને તેલમાં નાખી અને એ રીતે વઘારવાનું, જેથી શાકનો સ્વાદ છે એ ડબલ થઈ જશે. તો તૈયાર છે આપણે વઘાર કર્યા વગરનું ગુવારનું શાક. સિમ્પલ છે પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ એવું બને છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને ગુવારનું શાક કેવું લાગ્યું છે. તો તૈયાર થઈ ગયા છે આપણા સોમવારથી શનિવારના બધા જ ટિફિનના શાક, એકદમ સરળ અને ખૂબ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થયા છે. અને બધા જ શાક આપણે ઘરમાં રહેલા મસાલામાંથી અને એકદમ સરળતાથી બનાવ્યા છે. જો આ રીતે હસબન્ડને ટિફિનમાં મળી જાય રોજ અલગ અલગ શાક અને એકદમ નવી રીતે, તો ખૂબ જ સરસ એવા લાગે છે, ટેસ્ટમાં પણ ખૂબ સારા લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.